બગસરાના ખારીગામે પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા જયશ્રીબેન ત્રિવેદી વયમર્યાદા તથા નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો હતો. મહાનુભાવો દ્વારા સાલ, મોમેન્ટો તથા પુષ્પગુચ્છ આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. તથા અમરેલીના બગસરા તાલુકાના ખારી ગામે પ્રાથમિક શાળામાં ચોત્રીસ વર્ષથી શિક્ષિકા તરીકે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા હોય ત્યારે શિક્ષક તરીકેની અમૂલ્ય ફરજમાંથી આગામી તારીખ ત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ વયમર્યાદા થતા નિવૃત્ત થતા ખારી ગામે તત્કાલ હનુમાનજી મહારાજના આશ્રમ ખાતે મહંત કેશુ ભગતના સાનિધ્યમાં તેમનો વિદાય સમારંભ યોજાયો છે. ખારી ગામ અને શાળા પરિવાર દ્વારા અભિવાદન કરી ગૌરવની લાગણી અનુભવ્યા છે. ત્યારે જયશ્રીબેન ત્રિવેદીએ તારીખ અઠ્યાવીસ નવ ઓગણીસો ને પંચ્યાસીના રોજ બાબરા તાલુકાના કોટડાપીઠા ગામે પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવી. તારીખ અઠ્યાવીસ છ ઓગણીસો ને અઠ્યાસીમાં તેઓની બગસરા તાલુકાના ખારી ગામે પ્રાથમિક શાળામાં બદલી થતા શૈક્ષણિક કાર્ય શરૂ કરી જીવનમાં આડત્રીસ વર્ષ સુધી વિદ્યાર્થીઓના પાયાના પથ્થર બનીને પહેલું અને બીજું ધોરણમાં નાના બાળકોને પોતાના ખોળામાં બેસાડી માતા જેવો વહાલ કરી બાળકોની કારકિર્દીમાં શરૂઆત કરવી તથા સફળ બનાવ્યા છે.
સામાન્ય રીતે કોઈ પણ શિક્ષક જ્યારે નોકરીમાં જોડાય છે ત્યારથી એની નિવૃત્તિની તારીખ તો ફિક્સ જ હોય છે કે આટલા વર્ષે એને નિવૃત્તિ લેવાની જ છે. પણ અમારું એ અહોભાગ્ય છે કે અમારો જે જીવંત વ્યવહાર છે, બાલદેવો સાથે જે વ્યવહાર છે, એ અમને એક ગૌરવ પ્રદાન કરે છે. અમારા બાળકો જ્યારે દોડતા દોડતા આવીને thank you એનસીબેન, મનસ્વીબેન હોસ્પિટલમાં છે, તારો ખૂબ ખૂબ આભાર દીકરાઓ. અમારા વિદ્યાર્થીની છે, એમના વોટ્સઅપ કોલ પણ ચાલુ છે. અને મારે મોટે ભાગે લગભગ નાના બાળકો સાથે જ કામ કરવાનું આવ્યું છે અને મને નાના બાળકો બહુ પ્રિય છે. મને કોઈ એમ કે એકથી પાંચના લઈ લો તો મને મજા આવે, ઝાઝા બાળકો એમ મને ભણાવવું ગમે. અને મેં મોટે ભાગે મારી કારકિર્દીમાં નાના બાળકો સાથે જ કામ કર્યું છે.